અમરેલી જિલ્લાના તમામ ખેડૂત મિત્રોનું ધારીમાં આજે એક નવી પ્રોડક્ટ અને એક નવું નજરાણું લઈને આવી રહ્યા છે શિવશક્તિ એગ્રો ધારી તરફથી. તમારો પરિચય આપશો સાહેબ?
મારું નામ ચંદ્રકાંતભાઈ રાઠોડ, મારું મેન્યુફેક્ચર, ખેતી ઓજાર બનાવનાર, તમામ ઓયણીઓ બનાવનાર, બળદની, સનેડાની, મિની ટ્રેક્ટરની, મોટા ટ્રેક્ટર માટે તમામ ખેતી ઓજાર બનાવનાર.
સાહેબ, આપણે તમારી મુલાકાત લેવા આવ્યા છીએ. તમારી પાસે તો હાજરમાં તો ઘણો ખરો સ્ટોક છે અને આજે તમને મુલાકાતમાં મારે એ વસ્તુ જાણવી છે કે આની શું ખાસિયત છે. માર્કેટમાં અત્યારે ઘણી ઓરણીઓ છે, એની કરતાં આમાં શું ખાસિયત છે?
બરોબર છે. આમાં છે ને રોટર બદલાવા પડતા નથી,
રોટેર બદલાવા પડતા નથી.
બરોબર, ગોળ શાફ્ટિંગમાં આવે છે.
બરાબર,
પછી બીજી ખાસિયત છે, આ ગોળ ચાપડામાં ચાલે, ચોરસ પાટલામાં ચાલે, બેમાં જોઈન થાય.
બેમાં ચાલે છે. ઓકે. બીજા નંબરમાં સ્ટીલ બોર્ડ છે, પ્યોર સ્ટીલ.
સ્ટીલ, Pure steel, 202.
આ ટેન્કની કેપેસિટી શું છે અત્યારે?
ટેન્કની કેપેસિટી આમાં 20 કિલો બિયારણ સમાય છે.
15થી 20 કિલો આરામથી બિયારણ સમાઈ જાય છે.
હા
બરાબર છે. એ સિવાયનો હાલમાં તમે જે આમાં બીજી બધી વસ્તુ જરૂર પડે છે કે માની લો પાઇપ છે, એ વસ્તુ તમે આમની હારે આપો છો?
હા, બરોબર છે. આ આખો સેટ કમ્પ્લીટ, એના પાના પકડ, એના દાંડવા, એના ઢાંકણા, ટોટલી વસ્તુ અમે આનો સેટ હારે આપી છીએ.
ઓકે. માની લો કે ભવિષ્યમાં ખેડૂતને 5 વર્ષ કે 10 વર્ષે કોઈ આને સ્પેર પાર્ટની જરૂર પડી હોય તો તમારી પાસે ધારીમાંથી અવેલેબલ મળી જાય છે?
આ ધારીમાંથી મળી જાય, મારા ડીલરમાંથી મળી જાય, ગમે ત્યાંથી તમે જાઓ ત્યાંનો સ્પેર પાર્ટ મળી જશે.
તો અમરેલી જિલ્લાના કોઈ પણ ખેડૂતને તમારી ત્યાં મુલાકાત કરવું હોય તો તમારો એક પરફેક્ટ અને સચોટ સરનામું, એક જવાબદારી હોય વસ્તુ હોય, આપી દો માહિતી.
Dhari Amreli road, Vekariyapara, Shivshakti agro engineering work. મારો મોબાઈલ નંબર 98798 07473.
એ સિવાયનો તમને પૂછવાનું કે આ તો છે જ, એ સિવાયની બીજી બધી છે એની શું થોડીક માહિતી આપશો કે આ જે છે થોડુંક તમે કીધું કે પ્લાસ્ટિક ઉપર છે, બીજું એ સિવાય કઈ છે વસ્તુ તમારી પાસે?
હા, બરોબર. બીજું આપણે આ નવું મોડલ બનાવ્યું છે, ફૂલ હેવી ને સ્ટાન્ડર્ડ બેરિંગ વાળું કરાવ્યું છે અને આમાં બેરિંગ આવે, નવું મોડલ બનાવ્યું.
ઓકે. આમાં બેરિંગ આવે છે.
આમાં 5 ખાના, 6 ખાના, 7 ખાના. અને બીજા નંબરમાં શું છે, આમાં માનો કે તમારે બીજા 3માં હાંકવું હોય તો બીજા ઢાંકણા ખાના બંધ થઈ જાય છે, એ માટે ચાલવા માટે.
બરાબર છે.
પછી 5નો સ્ટોક છે, 6નો છે, 7નો છે,
બરાબર. આમાં 5 ખાના આવે છે, 6 ખાના આવે, 7 ખાના આવે.
6 ખાના છે, 7 ખાના છે, તમે માગો એ.
જે ખેડૂતને જેવી જરૂર હોય એવું વસ્તુ તમે બનાવી આપો છો.
હા,
બરાબર. તો ખેડૂત મિત્રો, અમરેલી જિલ્લાના તમામ ખેડૂત મિત્રોને મારે જણાવવાનું છે કે તમારી જરૂરિયાત પ્રમાણે અને તમારી જે વસ્તુની જરૂરિયાત છે એવી વસ્તુઓ આપને શિવશક્તિ એગ્રો આપી રહી છે. તો બને ત્યાં સુધી વહેલી તકે તમારા તમામ ખેડૂત મિત્રોને, તમારા સગા સંબંધીને આ વિશે માહિતી આપો અને અચૂક એક મુલાકાત લ્યો ધારી તરફ, શિવશક્તિ એગ્રો ધારી તરફથી. ફરી વખત એક તમારો મોબાઈલ નંબર કહી દેજો સાહેબ.
Shivshakti agro engineering Dhari, mobile number 98798 07473.
Zoom કરીને એક ફરી વખત તમે નંબર જ હાઇલાઇટ આપો સાહેબ. સાહેબ, એ સિવાયની બીજી તમારી પાસે ઓરણી છે એની પણ માહિતી આપો થોડીક વધારે સારી.
મિની ટ્રેક્ટરના બતાવું છે ઓર્ડર.
આ મિની ટ્રેક્ટરમાં આવે છે.
મિની ટ્રેક્ટર આમાં 5 ખાના, 6 ખાના, 7 ખાના, 9 ખાના, મિની ટ્રેક્ટરમાં 9 ખાના સુધી બની શકે, બરોબર છે.
ઓકે, 5થી માંડીને 9 ખાના સુધી છે. ઓકે,
એની ખાસિયત શું છે ખબર? આમાં બીડના રોટર આવી ગયા છે, બીડના રોટર આવી ગયા.
બીડના રોટર આવી ગયા છે. તો એનથી ખેડૂતને ફાયદો એ થાય ને કે ભાઈ માની લ્યો કે ખાતરને લીધે જે જામ થઈ જતું હોય ના થાય, એ સિવાયના ઉંદર કોઈ ખાઈ જાય ને ઓલું તોડી નાખે છે, આપણે ખેડૂતને આ વધારે બીક હોતી રહી છે, તો એ ના થાય.
હા, એ ના થાય એ માટે આપણે બીડના રોટર કરી નાખ્યા છે,
મતલબ વધારાનો ભવિષ્યનો ખર્ચો તમે ધ્યાનમાં રાખીને કર્યો છે કે ભાઈ ભવિષ્યનો ખર્ચ આ વસ્તુ છે એને પણ ધ્યાનમાં રાખીને એડજસ્ટ કરીને આવેલા છે.
બરોબર બરોબર. પછી બીજા નંબરમાં સાહેબ છે આમાં વચ્ચે તમારે વ્હીલ ચાલે
એક વચ્ચે પણ વ્હીલ ચાલે,
અને એક સાઈડમાં ચાલે અને વ્હીલ આવે છે ફોલ્ડિંગ, બરોબર છે.
વ્હીલ ફોલ્ડિંગ આવે છે.
પછી બીજા નંબરમાં અહીંથી સેટિંગ બોલ આપ્યા છે, નીચે ઉતારો એટલે બિયારણ ઓછું ઉપાડે અને ઊંચું લ્યો સેટિંગ એટલે બિયારણ વધારે ઉપાડે. પછી માંડવી ખાતર તમારે હારે ચાલે છે, બરોબર છે,
માંડવીને ખાતર બે એક સાથે ચાલી શકે.
એ આ ચાલે છે. બીજા નંબરમાં આમાં અંદર 3 ખાના આપ્યા છે, વચ્ચે ખાતર ભરી દેવાનું, બે બાજુ બિયારણ બે અને અલગ જ રહી,
બરાબર. આમાં ખાતર ભરી દેવાનું, બે બંને બાજુ બિરાણ, એટલે બંને અલગ જ રહી. બરાબર. સારી વ્યવસ્થા કરી છે સાહેબ તમે, ખરેખર એક માઇન્ડ હાકીને આ બધું પ્લાનિંગ કરીને કર્યું, જબરજસ્ત એમ. ખેડૂતને ભવિષ્યમાં લાંબા ગાળા સુધી કોઈ ટેન્શન ના લઈને એવું વસ્તુ તમે લઈને આવ્યા છો સાહેબ.
એકદમ સ્લો ને ફ્રી, તમારું ક્યાંય વસ્તુ છે પકડે નહીં.
વાહ ભાઈ વાહ.
સાઈડમાં બેરિંગ આપી દીધા છે પડખે.
એ સિવાય બીજી બધી વસ્તુ તમારી બતાવશો સાહેબ?
એ સિવાય પછી આપણી પાસે મિની ટ્રેક્ટરના દંતાળ બનાવ્યા છે. આ ડબલ પેટીમાં છે, આમાં 5માં, 6માં, 7માં, 9માં તમે માગો એ મળી જાય. મિની ટ્રેક્ટરને મળી જાય અને મોટા ટ્રેક્ટરને મળી જાય, બંને મળી જશે.
બંને ટ્રેક્ટરના મળી જાય. આમાં પણ બીડ બીડના બનાવે.
હા, એમાંય બીડ આપ્યા છે.
વાહ સાહેબ વાહ, ખરેખર યાર ખેડૂત માટે જબરજસ્ત તમે વસ્તુ પ્રોડક્શન કરો છો. તો ખેડૂત મિત્રો, અમરેલી જિલ્લાના તમામ ખેડૂતને માહિતી આપવાની કે ધારીની એક ફેરો અવશ્ય મુલાકાત લ્યો. ફાયદો આપણને છે, આપણા ભાઈઓને પણ છે અને લાંબા ગાળા સુધી ફાયદો રહે એવી વસ્તુ લઈને આવ્યા છે.
ખેડૂત મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર જે ઓરણી જોઈ રહ્યા છો તે શિવશક્તિ એગ્રો એન્જિનિયરિંગ ધારીની ઓરણી છે. શિવશક્તિ એગ્રો દ્વારા બળદની ઓરણી, સનેડાની ઓરણી, મિની ટ્રેક્ટરની ઓરણી તેમજ મોટા ટ્રેક્ટરની ઓરણી જે છે એ મિત્રો બનાવવામાં આવે છે. અને આ ઓરણીની અંદર જે છે એ મિત્રો રોટર તમારે બદલવા પડતા નથી, તેમજ પ્લાસ્ટિક અને બીડના રોટર પણ તમે જે છે એ મિત્રો ફિટ કરી શકો છો. બીજું, ચાપડામાં અને ચોરસ પાટલામાં પણ જે છે એ મિત્રો આ ઓરણી જે છે એ મિત્રો ચાલે છે. 20 કિલો બિયારણની કેપેસિટી ધરાવતી સ્ટીલ બોડીની પેટી પણ જે છે એ મિત્રો આવશે. તો આવી ઓટોમેટિક ઓરણી લેવા માટે ફટાફટ પહોંચી જાઓ શિવશક્તિ એગ્રો એન્જિનિયરિંગ ધારી. પૂરું એડ્રેસ અને હું તમને મોબાઈલ નંબર જણાવું તો અમરેલી રોડ, વેકરિયાપરા, શિવશક્તિ એગ્રો એન્જિનિયરિંગ ધારી. ચંદ્રકાંતભાઈ રાઠોડનો તમારે સંપર્ક કરો 98798 07473. શિવશક્તિ એગ્રો એન્જિનિયરિંગ ધારી. આભાર. જય જવાન, જય કિસાન.